લૂંટ કેસમાં આરોપી ત્રિપુટીનું સરઘસ કાઢી નવા વર્ષે પોલીસે કાયદાનો દાખલો બેસાડ્યો. વરસાણા ચોકડી પાસે ત્રિપુટીએ એકના ત્રણ કરી આપવાની લાલચે ત્રણ લાખ લૂંટ્યા હતા. પોલીસની કામગીરીની પ્રશંસા. અંજાર અન્ય રાજ્યોના લોકોની લાલચ આપી અંજાર બોલાવી મોટાભાગે છેતરપિંડી અને ક્યારેક લૂંટને અંજામ આપતી ત્રિપુટીને પોલીસે ઝડપી લીધા હતા. હરિયાણાના શખ્સોને એકના ત્રણ કરી આપવાની લાલચ આપી અંજાર બોલાવી તેમણે માર મારી રૂપિયા ત્રણ લાખ લૂંટી લેવામાં આવ્યા હતા. આ ગેંગના સભ્યો પૈકીના ત્રણ સભ્યોનું પોલીસે અંજારમાં જાહેર સરઘસ કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. નવા વર્ષના પહેલા જ દિવસે પોલીસના કડક પગલાં અને લેભાગુ તત્વો વિરુદ્ધ કરેલી કામગીરી સૌને ખૂબ ગમી હતી અને સરઘસ સમયે જ લોકોએ અંજાર પોલીસના ભારોભાર વખાણ કર્યા હતા. આ ગુનામાં પોલીસે પકડેલા સૂત્રધાર જમન શાહ ભચલ શાહ શેખ, નાસિર શાહ ભચલ શાહ શેખ બંને રહેવાસી કનૈયા બે ગામ ભુજ અને અબ્દુલ રઝાક જેથડા ગરાસિયાનું પોલીસે અંજારમાં સરઘસ કાઢ્યું હતું. આરોપી નસીર શાહે વેપારીને ફેસબુક પર લાલચ આપીને અંજાર બોલાવ્યો હતો. પોલીસે જણાવ્યું હતું કે હજુ ત્રણ આરોપી પકડવાના બાકી છે, જે પણ ટૂંક સમયમાં જ ઝડપાઈ જશે. ઝડપાયેલા આરોપીઓ સાથે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. પગપાળા સરઘસ રૂપે આરોપીઓને શહેરના મુખ્ય વિસ્તારોમાંથી લઈ જવામાં આવ્યા હતા. નવા વર્ષના પહેલા જ દિવસે પોલીસે કડક કામગીરી કરી આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢી નવા વર્ષની ઉજવણી કરી હોવાથી લોકોએ પોલીસના ભારોભાર વખાણ કર્યા હતા અને આવા શખ્સોને જો પોલીસે તાત્કાલિક પકડી તેમનું શહેરમાં સરઘસ કાઢે તો લોકો તેમને ઓળખે, તેમનાથી ડરે નહીં અને તેમના વિરુદ્ધ ગુનો નોંધાવવા આગળ પણ આવે તેવી હિંમત જતાવે તેવું પણ જણાવ્યું હતું. અગાઉ પણ એક આરોપીએ એકત્રીસ લાખનું ચીટિંગ કર્યું હતું. આ ગુનામાં ઝડપાયેલા જમન શાહ અને તેની ગેંગના સાત સાગરીતો વિરુદ્ધ અગાઉ અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ એકત્રીસ લાખના ચીટિંગની અંજારમાં ફરિયાદ નોંધાઈ હતી. મુંબઈમાં અઝીઝ શેખ નામના શખ્સને સસ્તા ભાવે પ્રોપર્ટીમાં રોકાણ કરી એક કરોડ જેટલું ઊંચું વળતર મળવાની લાલચ આપીને આ ટોળીએ પ્લોટ ખરીદવાના નામે એકત્રીસ લાખ રૂપિયા પડાવી લીધા હતા. બાદમાં પ્લોટના દસ્તાવેજ ન કરાવી અને નાણાં પણ પરત આપ્યા ન હતા. T V eighteen news, Gandhidham.